એક વર્ષ પહેલા TikTok star kirti patel વિવાદમાં આવી હતી, જેમાં બિલ્ડર પાસે બે કરોડની ખંડણી માંગી અને સોશિયલ મીડિયામાં બદનામ કરવા કાવતરા કરતા ફરિયાદ થઈ હતી. સુરતના કાપોદ્રા પોલીસ મથકે જૂન બે હજાર ચોવીસમાં kirti patel સહિત સાત સામે ફરિયાદ દાખલ થઈ હતી. kirti patel અને તેના સાગરીતો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે તે સમયે કાપોદ્રા પોલીસે એક વ્યક્તિ વિજય સવાણીની ધરપકડ કરી હતી, જ્યારે kirti patel છેલ્લા એક વર્ષથી ભાગતી ફરતી હતી, જેને આજે કાપોદ્રા પોલીસે પકડી પાડવામાં સફળતા મેળવી છે. આવતીકાલે kirti પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ટિકટોક સ્ટાર રહી ચૂકેલી kirti patel અને વિજય સવાણી સામે ફરિયાદ કરનાર વજુ કાત્રોડિયા અને વિજય સવાણીનો અગાઉ એક પ્રોપર્ટીની લેતી દેતી મામલે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. આ કેસ બે હજાર ચોવીસમાં બોર્ડ ઉપર આવવાનો હોવાથી વિજય સવાણી અને તેના સાગરીતો સાથે મળીને વજુ કાત્રોડિયા પાસેથી બળજબરીથી પૈસા કઢાવવા ઈચ્છતો હતો. તેટલા માટે જ વિજય સવાણીએ kirti patel અને તેના સાગરીતો સાથે મળીને સોશિયલ મીડિયા પર વજુ કાત્રોડિયાને બદનામ કરવાના કાવતરાઓ કર્યા હતા. કાત્રોડિયાના ફોટા સાથે kirti patel અને વિજય સવાણીએ રીલ્સ અપલોડ કરી હતી. આ ઉપરાંત kirti patel દ્વારા ફરિયાદી અને તેના પરિવારને સોશિયલ મીડિયામાં લાઈવ થઈ અપશબ્દો બોલીને બદનામ કરવામાં આવતા હતા. આ ઉપરાંત મારી નાખવાની ધમકી પણ આપવામાં આવતી હતી. kirti patel તેમજ અન્ય સાગરીતો દ્વારા એન can પ્રકારે માનસિક ત્રાસ ગુજારવામાં આવતો હોવાની ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. બિલ્ડર પાસેથી રૂપિયા બે કરોડ સુધીની ખંડણી પણ માંગવામાં આવી હોવાનું નોંધવામાં આવ્યું હતું. kirti patel તેમજ અન્ય આરોપીઓ દ્વારા જે કામ કરવામાં આવ્યું છે તેને લઈને પોલીસે ફરિયાદીએ વિગતવાર માહિતી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આપી હતી. આ કેસમાં ફરિયાદી વજુ કાત્રોડિયાને સમાધાન કરવા માટે કોસમાડી પાટિયા ખાતે આવેલા સિલ્વર ફાર્મમાં મળવા માટે બોલાવવામાં આવ્યા હતા. આ ફાર્મમાં જાહ્નવી ઉર્ફે મનીષા ગોસ્વામી, ઝાકીર, kirti patel અને વિજય સવાણીએ ફરિયાદી વજુ કાત્રોડિયાને કોઈ ઠંડા પીણામાં નશીલો પદાર્થ પીવડાવી તેના ફોટા અને વીડિયો બનાવી ફરિયાદીને બ્લેકમેલ કરી સમાધાન માટે બે કરોડ રૂપિયાની માંગણી કરી હતી. જો પૈસા નહીં આપે તો ફોટા અને વીડિયો ઇન્સ્ટાગ્રામ તેમજ અલગ અલગ સોશિયલ મીડિયામાં વાયરલ કરી ફરિયાદીને બદનામ કરવાની ધમકી આપી હતી.
तारीख दो छः दो हज़ार चौबीस को kapodra police station के विस्तार में एक एफ आई आर दर्ज हुआ, जिसका under section three eighty six, three eighty nine, five hundred four, five zero six two, three twenty eight, five zero seven, one twenty B of I P C, sixty six E and sixty seven of I T Act के तहत एक एफ आई आर दर्ज हुआ। इसमें टोटल पाँच से ज़्यादा आरोपी थे। इसमें एक आरोपी कीर्ति बेन डॉटर ऑफ रणछोड़ भाई अडालजा, रेसिडेंट इनका पर्वत पाटिया सूरत है। अ, ये एब्सकॉन्डर थी पिछले दस महीने से और सेक्शन सेवेंटी ऑफ सी आर पी सी के तहत अ, एक वारंट ऑफ अरेस्ट इशू किया गया था ऑनरेबल कोर्ट के द्वारा। ऑनरेबल कोर्ट के डिसीजन को ध्यान में रखते हुए हमने यहाँ पे एक टीम बनाई, जिसमें एल सी बी की टीम, kapodra police station की टीम, साथ ही साथ अ, हमें ये टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से पता चला कि अ, ये इनका लोकेशन जो है, ये प्रेजेंटली अहमदाबाद के सरखेज विस्तार में आ रहा है। तो सरखेज पुलिस स्टेशन के जो लोकल स्टाफ है और जोन सेवन अहमदाबाद शिवम वर्मा, अ, उनका सपोर्ट लेके हमने काफ़ी वर्कआउट करने के बाद इनको अ, सरखेज पुलिस स्टेशन के विस्तार से अहमदाबाद से इनको पकड़ा है।
વજુ કાતરોડિયાએ પૈસા ન આપતા અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમોથી વિજય સવાણીએ તેમજ કીર્તિ પટેલે બિલ્ડર વજુની નાની દીકરીઓ સાથે બળાત્કારના તેમજ તેની પત્નીના ફોટા ક્યાંકથી મેળવીને અલગ અલગ લખાણની સ્ટોરીઓ મૂકી ખોટા કેસમાં ફરિયાદીને ફસાવવાની ધમકી આપી હતી. તેથી આ સમગ્ર મામલે વજુ કાતરોડિયા દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવતા બે હજાર ચોવીસમાં કાપોદ્રા પોલીસે વિજય સવાણીની ધરપકડ કરી હતી અને kirti patel સહિત અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. આજે કાપોદ્રા પોલીસે kirti patelને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.